મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. ફરી આજે આપણે બહેનોની સ્પેશિયલ એટલે સ્પેશિયલ મનપસંદગીની ભારે ભારે સાડીઓ, અત્યારની સિસ્ટમની, નવી સિસ્ટમની. આની અંદર આજના સેલમાં ખાસ બધું અલગ અલગ મટીરિયલ, અલગ અલગ વેરાયટી અને અલગ અલગ કાપડમાં સ્ટોક આવેલો છે. ભારે ભારે સાડીઓ સસ્તામાં, તો એ રીતનો સેલ કરવાના છે. 400 રૂપિયાની અંદર સાડી જોવો પહેલાં તમે. બધા સિંગલ સિંગલ પીસ જ છે 400 રૂપિયામાં. એકદમ એટલે એકદમ ડિજિટલ ટાઈપનું પોચું ભારે કપડું છે, 3Dની પેટર્નો છે 400 રૂપિયાની અંદર જ અને સ્પેશિયલી લેરિયું છે. બહુ મસ્ત આઈટમ છે 400 રૂપિયાની અંદર. એક આ ગ્રે કલર છે, એક આ મેથી પીળો કલર છે, ચેરી લીલા કલરનું એમાં બ્લાઉઝ છે. એક આ પર્પલ કલર છે, એમાં મરચંટા કલરનું બ્લાઉઝ છે. પછી આ દરબારી લેરિયું છે. આપણે જે આ 600 600 700ના લેરિયા વેચીએ, દરબારી લેરિયું છે 400 રૂપિયાની અંદર જ દરબારી લેરિયું. અને આપલી વર્ક છે આખામાં, જુઓ તમે, આપલી વર્ક છે દરબારી લેરિયાની અંદર ને એમાં બ્લાઉઝ પણ મળવાનું છે જેકાર્ડનું સાથે 400 રૂપિયામાં જ. એની અંદર કલર છે આપણી પાસે એક ટમેટી કલર, એમાં બ્લાઉઝ રહેશે આ ટાઈપના કલરનું મરૂન જેવું. એમાં ગ્રીન કલર છે એક આપણી પાસે. અને એમાં એક આ ટમેટી કલરમાં એક મસ્ત પેટર્ન છે. આ પણ લેરિયાની પેટર્ન અલગ છે. આપલી વાળું દરબારી મટીરિયલ, જેકાર્ડનું બ્લાઉઝ, એકદમ સરસ આઈટમ છે. એની અંદર એક આ લાલ કલર છે આપણી પાસે, આપલી વાળામાં જ છે 400 રૂપિયામાં. એક પશ્મિનાનું પટોળું છે 400 રૂપિયામાં. જુઓ પશ્મિનાનું પટોળું સેલના ભાવની અંદર જ. આ એનું બ્લાઉઝ. પશ્મિનાના પટોળામાં બીજો એક કલર છે આપણી પાસે, આપલી વર્ક છે આમાં પણ આખામાં, રાણી ગુલાબી કલર. એમાં એક રાણી ગુલાબી કલરમાં એક આ જુઓ તમે, સાથે ઝેરી લીલાનું મસ્ત કોમ્બિનેશન છે. ઝેરી લીલા કલરનું બ્લાઉઝ છે. એકદમ એટલે એકદમ સરસ આઈટમ છે સેલના ભાવની અંદર. Heavy quality, A1 quality, supreme quality સેલના ભાવમાં મળવાની છે તમને કાયમીને માટે આપણા મીરા વોલમાર્ટની અંદર જ. તો આવી જાઓ સેલનો ભવ્ય ખજાનો જોવા માટે, લેવા માટે અને નિહાળવા માટે. જય માતાજી.